ચાલો મિત્રો, આપણે જવાનું છે જીવાવાળા મેલડીમાંના દર્શન કરવા. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલ આપણે એવી રોડમાં ચડી ગયા છીએ.
પાણા તેદી ફૂલડા વેરાણા, જીવા રે ગામે મારી મેલડી પૂજાણા. માડી તારા તોરણ બંધાણા તેદી હરખ ગવાણા, જીવા રે ગામે મારી મેલડી પૂજાણા. ઓ જીવા રે ગામે મારી મેલડી પૂજાણા.
ફાઇનલ આપણે જીવાવાળા મેલડીમાં પહોંચી ગયા છીએ. આપણે હવે પ્રસાદી લઈ અને દર્શન કરીએ.
શાબાશ.
ફાઇનલ આપણે પેડાની પ્રસાદી લીધી છે અને નારિયેળનું તોરણ બાંધવાનું છે.
હે જૂનું ઠેકાણું મારું જાગે જગમાય, મારા મઢમાં કુળદેવી ના ખમકારા થાય, દીવડાની જ્યોતે ઈ આવે દાતાર, યમને તો કુળદેવી તારો યાદાર. હે.
તો મિત્રો, ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ મેલડીમાંના મંદિરે. તો મિત્રો, અહીંયા તો બધું તાવો કરવાનું સુવિધા પણ રાખેલ છે. જો તાવડા બાવડા પડ્યા છે ને, આ પૂરીયું ને જો લોટ બાંધવાનું છે. તમે ગમે ત્યારે જીવા આવો ને તાવો કરવા. તો મિત્રો, મેલડીમાંને માનતા હોય ને તો લાઈક ફોલો કરતા રહેજો. જય મેલડીમાં કોમેન્ટમાં લખતા રહેજો.